તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું આજના મારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 6/10/2025 ને વાર છે સોમવાર. સોમવારે ફરી પાછા આપણે લસણમાં આવી ગયા છે અને લસણની હરાજીનું કામકાજ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે. અને લસણની તમને આવકની વાત જણાવી દઉં તો આવક બે છાપરા ભરાઈ ગયા છે ઓલમોસ્ટ. આ નવમું છાપરું ભરાઈ ગયું છે આખું, જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ એ ચાલુ થઈ ગયું છે, જોઈ લઈએ 5 નંબરના પિલર સુધી પહોંચી ગયું છે કામકાજ. અને બીજું છાપરું પણ, 10મું છાપરું પણ ઓલમોસ્ટ ભરાવા આવ્યું છે. તો આવક સારી એવી આજે જોવા મળી છે. કાલ રવિવારની રજા હતી એના હિસાબે આવકમાં સારી એવી જોવા આજે મળી ગઈ છે. તો ચાલો હવે હરાજીમાં આપણે જાણીએ આજના કે કેવા રહ્યા છે લસણના બજારો. તો વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો જોઈ શકો છો આ બાજુ બધા માલ વેચાઈ ગયા છે. હવે આ બધા એમપીના માલ વેચાણા છે. અને ચાલો હવે આપણે જાણીએ આગળ કે કેવા રહ્યા છે આજના લસણના બજાર. તો ચાલો વિડીયોમાં આગળ બન્યા રહેજો. 771 રૂપિયા જોઈ લ્યો, 771માં વેચાણું દેશી માલ જોઈ લ્યો, સુપર ક્વોલિટી છે, બિયારણ બળનો માલ છે. 771માં વેચાણું છે, 771. देखिए देसी माल है, 771 रुपये 20 किलो का रेट में बिका, 771 रुपये देसी माल है, બિયારણ બળ માલ है, बढ़िया માલ. જોઈ લ્યો એમપીનો ગોલો, એમપીનો લાડવો માલ છે. 861 રૂપિયામાં વેચાણું છે, 861. ફૂલ સાઇઝ વાળું, સિંગલ પત્તીનો માલ છે, બાકી માલમાં કાંઈ ઘટે નહીં. देखिए एमपी का माल है, 861 रुपये में बिका है, 20 किलो का रेट 861 रुपये। माल काफ़ी बढ़िया है, एमपी का माल है, बड़ी कड़े वाला माल है, बढ़िया माल है, साइज वाला लड्डू। જોઈ લ્યો આ દેશી માલ, મસ્ત સુપર ક્વોલિટી માલ છે. 555 રૂપિયામાં વેચાણું છે, 20 કિલોનો ભાવ 555. माल बहुत बढ़िया है, देखिए देसी माल है, 555 रुपये में बिका है, 20 किलो का रेट 555। माल काफ़ी बढ़िया माल है, वजन वाला माल है, सुपर क्वालिटी। તો હાલો દોસ્તો, હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. તો આજે આ હતા લસણના આજના તમને જો વિડીયોમાં જોયા એ લસણના બજારો કે 400 રૂપિયાથી લઈને 800, 850 રૂપિયા જેવી આજે લસણમાં બજારો જોવા મળી છે. લેવલ પણ સારા એવા હતા આજે, બિયારણ માટે પણ સારા માલ આવે છે બિયારણ માટે. તો જોઈ લે સાઈડમાં તમને હું સ્ક્રીનશોટ નાખી દઉં છું, તો એમાં તમને તમામ જન્સીના લસણના તથા અન્ય જન્સી બધી લસણની, ડુંગળીની તમામ જન્સીઓના બજારો તમને જોવા મળી જશે. જો સાઈડમાં સ્ક્રીનશોટ આવે જ છે, તે આપણે વિડીયો પોસ્ટ કરીને પણ તમે જોઈ શકો છો કે આજની યાર્ડની તમામ જન્સીના ઊંચા નીચા ભાવ તમને એમાં જોવા મળી જશે. તો આપણે સ્ક્રીનશોટ સાઈડમાં નાખેલો જ છે, તો જોઈ લેજો બધા.
ને ચાલો તો હવે અત્યારે આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વધુ વિડીયો સાથે આપણે કાલે પાછા મળીશું. અત્યારે સામેનું છાપરું આખું ભરાઈ ગયું છે, જોઈ શકો છો 10મું. તો ચાલો હવે કાલે સીધા આપણે મળીશું, ત્યાં સુધી સૌને જય માતાજી.